Amreli માં રાજ્ય શિક્ષણ મંત્રીની પ્રેરક ઉપસ્થિતિમાં ત્રિદિવસીય રાજ્ય કક્ષાના કલા ઉત્સવનો પ્રારંભ કરવામાં આવેલો હતો. ગુજરાત રાજ્ય સરકારના આદિજાતિ વિકાસ અને શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરના અધ્યક્ષ સ્થાને અને રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની પ્રેરક ઉપસ્થિતિમાં amreli સ્થિત વિદ્યાસભા સંકુલ ખાતે શિક્ષણ વિભાગ જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને amreli જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના સંયુક્ત ઉપક્રમે ત્રિદિવસીય રાજ્ય કક્ષા કલા ઉત્સવ કાર્યક્રમ બે હજાર ચોવીસનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. વસુધૈવ કુટુંબકમ થીમ આધારિત કાર્યક્રમમાં ચિત્રકલા, કાવ્ય રચના, ગાયન અને વાદન સહિત રાજ્યકક્ષાની વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી ત્રણ દિવસ સુધી ઝોન કક્ષાની વિવિધ સ્પર્ધામાં વિજેતા કલાકારો રાજ્યકક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે. કલા ઉત્સવ વિદ્યાર્થીઓમાં રહેલી વિવિધ કળા અને પ્રતિભાને બહાર લાવવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. તેમની સર્જનાત્મકતા અને મૌલિકતાની અભિવ્યક્તિ માટેની ઉમદા તક પૂરી પાડે છે. અગાઉ ધોરણ છ થી ધોરણ બાર સુધીમાં વિવિધ લક્ષ્ય જૂથ અંતર્ગત વિવિધ સ્પર્ધાઓનું આયોજન શાળા કક્ષાએથી ઝોન કક્ષા સુધી હાથ ધરવામાં આવેલું હતું. રાજ્ય કક્ષાના કલા ઉત્સવના ઉદ્ઘાટન પ્રસંગે આદિજાતિ વિકાસ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે જણાવેલું હતું કે સ્પર્ધામાં વિજેતા બનવું એ મહત્વનું નથી હોતું, પણ સ્પર્ધામાં ભાગ લેવો એ સૌથી મહત્વની બાબત છે. કલા ઉત્સવ થકી વિદ્યાર્થીઓને અભિવ્યક્તિ માટેનું માધ્યમ મળી રહ્યું છે. રાજ્ય કક્ષાના કલા ઉત્સવના ઉદ્ઘાટન પ્રસંગે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવેલું હતું કે કલા ઉત્સવ થકી વિદ્યાર્થીઓને વિવિધ કલાઓમાં આગળ વધવા માટેનું પ્રોત્સાહન મળે છે. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન, જિલ્લા વિકાસ અધિકારી દિનેશ ગુરવ, અધિક નિયામક ડી એસ પટેલ, જિલ્લા શિક્ષણ અધિકારી ગોહિલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, વિદ્યાસભા કેમ્પસ ડિરેક્ટર વસંતભાઈ પેથાણી વગેરે હાજર રહેલા હતા.
સૌને મારા નમસ્કાર. આજે amreli જિલ્લા ખાતે પણ રાજ્ય કક્ષાનો કલા ઉત્સવ કાર્યક્રમનું આયોજન થયું અને આજે એનું ઓપનિંગ અમે કર્યું. અમારા રાજ્ય કક્ષાના મંત્રીશ્રી, અમારા જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન amreli બધાના સંયુક્ત ઉપક્રમે અને આમ આ જે કેમ્પસ પણ ગજેરા પરિવાર, આ બધાના સહયોગથી આજે અહીંયા કલા ઉત્સવ, સંગીત વાદન, કલા કલાવાદન, ચિત્ર સ્પર્ધા અને જે ચાર પ્રકારની જે કલાઓ છે એ કલા ઉત્સવના માધ્યમથી આખા ઝોન ગુજરાતમાંથી કુલ ગ્રામ્ય લેવલથી લઈને તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ જે પસંદગી પામેલા જે અમારા જે કલાકારો છે એ દરેકમાં વીસ વીસ કરીને સાઠ જેટલા કલાકારો આજે અહીં ઉપસ્થિત થયા છે અને એમની પણ સ્પર્ધા થશે અને એમાં જે વિદ્યાર્થીઓમાં જે સ્કિલ છે એ બહાર આવશે. અને વિશેષમાં આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે એનઈપી જે નવી દાખલ કરી પૂરા દેશમાં, એનો પણ એક આ ભાગ છે કે વિદ્યાર્થીઓમાં જે પડેલી સુષુપ્ત શક્તિ છે જે અલગ અલગ એને બહાર લાવવાનું કામ આપણે કરવાનું છે. અને સ્કિલ બેઝ એજ્યુકેશન, એનામાં જે કંઈ સ્કિલ છે એ સંગીતની છે, અભિનય છે, એમાં વક્તૃત્વ સ્પર્ધા છે, ચિત્રની સ્પર્ધા છે, ચિત્ર કંઈક છે, એ બધું જ વિદ્યાર્થીઓને એજ્યુકેશનની સાથે સાથે એ બહાર લાવવાનું કામ આ કલા ઉત્સવના માધ્યમથી મિત્રો આપણે શરૂ કર્યું છે. આજે આ સાતમો કલા ઉત્સવ છે. બે હજાર સોળથી શરૂઆત થઈ હતી. આજે amreli મુકામે આ સાતમો કલા ઉત્સવ એનું અમે ઓપનિંગ કર્યું છે અને આજે વિદ્યાર્થીઓએ જે ભાગ લીધો છે એ બધાને હું ઢેર સારી શુભકામના પાઠવું છું. આયોજકોને પણ શુભકામના અને ગુરુજનોએ જે મદદ કરી છે, જે પરિશ્રમ કર્યો છે વિદ્યાર્થીઓ પાછળ, એમને પણ શુભેચ્છા પાઠવું છું.
સાહેબ, શિક્ષણ મંત્રી અત્યારે બોરમાં પડેલા અંગે પણ શિક્ષકો અત્યારે શિક્ષણના ભારથી વંચિત વધારે છે, શું કહેશો? સરજી, અત્યારે તમે શિક્ષકોને અપીલ કરી છે, શું અપીલ?
યુદ્ધ વિરોધી, દાન વિરોધી, ધર્મ વિરોધી આ ભૂમિ છે એટલે ભારત માતાની જય બધા જોરથી બોલાવીએ.
આમ તો ગુજરાતમાં અને ભારતમાં દર મહિને પંદર દિવસે બોરની અંદર બાળક પડી જાય અને આખું તંત્ર કામે લાગે ત્યારે પણ બચાવી શકતા નથી.
બોલો ભારત માતા કી. હાથ ઊંચા કરી બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી.
તો એ હેતુસર મેં વિનમ્રપૂર્વક આ એક પોતાનું સેવાકીય કાર્ય સમજીને મારા ગુરુજન મિત્રો કે પ્રાથમિક શાળા, માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક શાળા અને યુનિવર્સિટી તમામ ગુરુજનો જ્યારે અઢાર હજાર ગામોમાં ડાયરેક્ટ સંપર્ક હોય છે એક શિક્ષક કે, તો આવા બોર ક્યાંય પણ હોય તો એની જાગૃતતા માટે સ્વેચ્છાએ, આ કોઈ દબાણ કે આ કોઈ પરિપત્ર નથી, જેમને ઈચ્છા હોય આવી સેવા કરવાની અથવા તો સોશિયલ મીડિયામાં જાગૃત કરી ગામમાં એક શિક્ષક ગુરુ કહેશે તો આખું ગામ એની વાત માનશે.
ધન્યવાદ. તો આજે આપણા બધાના માટે સૌભાગ્યનો અને ગૌરવનો દિવસ કે આટલા વર્ષો પછી પૂરા ગુજરાતમાં કોઈ પણ રાજ્ય કક્ષાનો કાર્યક્રમ હોય, અમારા શિક્ષણ વિભાગ અને બધા જ અધિકારીઓના મેડલમાં વડોદરા કે અમદાવાદ કે કોઈ મોટી સિટીઓમાં એ આપતા હોય, પણ પ્રથમવાર આપણા સૌરાષ્ટ્રમાં રાજ્ય કક્ષાનો કાર્યક્રમ
આ હેતુ છે જાગૃતતા લાવી. કોઈ વ્યક્તિ કે માનો ગરીબ નાનું બાળક કે દીકરો કે દીકરી હવે પછી બોરમાં પડીને છ છ આઠ આઠ દસ દસ કલાક તડપી તડપીને જ્યારે એ મૃત્યુ પામે છે ત્યારે દરેક માનવ સમુદાય સમૂહ લોકોની રૂવાડા ઊભા થતા જ્યાં હોય છે ને આંખમાં આંસુ હોય છે અને આપણે લાચારીથી કંઈ કરી શકતા નથી.
કલા ઉત્સવ બે હજાર ચોવીસ amreli મુકામે મિત્રો આપણે આપ્યો છે. શિક્ષણ વિભાગ, ગુજરાત રાજ્ય, જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન amreli આયોજિત આપણું જે કેમ્પસ એમણે આપણને આપ્યું છે, એમાં શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસ અગિયારસમાં અમરેલીના યજમાન.